ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના વાસણા સોગઠી ગામે ગઈકાલે જે બનાવ બન્યો તેના સંદર્ભમાં કેટલાક ગ્રામજનોની ઉગ્ર રજૂઆત થવા પામી છે કે અમારા ગામની અંદર સ્મશાન યાત્રામાં જવા માટે રસ્તામાં પાણી ભરાઈ જતા અને મોટા મોટા ખાડા પડી જતા સ્મશાન યાત્રા નીકળી હતી અને 4થી 5 હજાર પબ્લિક ગઈકાલ ઉપસ્થિત હતું. તેવા સમયે આવા રસ્તામાંથી ભારે હેરાન પરેશાન થવા પામ્યું હતું. અને ગામના જાગૃત નાગરિક નામે રોહિતભાઈ ભીખાજીએ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત આગળ છેલ્લા ઘણા સમયથી સ્ટ્રીટ લાઇટનો થાંભલો ફક્ત શોભાના ગાંઠિયા જેવો છે, ત્યાં લાઇટો નથી અને આંગણવાડી આગળ નાના બાળકો ભણાવવામાં આવે છે ત્યાં થાંભલા ઉપર લાઇટનું ખુલ્લું બોર્ડ મૂકવામાં આવ્યું છે. તેમાં ક્યારેક નાનું બાળક આ થાંભલે અડી જાય તો શું પરિસ્થિતિ થાય? તેમજ ખુલ્લામાં શૌચાલય જવું નહીં તેવું રોડ ઉપર બોર્ડ લગાવેલું છે, તે પણ ફક્ત શોભાના ગાંઠિયા જેવું છે. ગામની મહિલાઓ અને પુરુષોમાં જાહેરમાં શૌચાલય કરવા જાય છે, કારણ કે આ ગામમાં જાહેર શૌચાલય દેખાતું નથી એવું કેટલાક ગ્રામજનો જણાવી રહ્યા છે. અને ગામના રસ્તા પર મોટા મોટા ખાડા પડ્યા હોવા છતાં તેનું કોઈ નિરાકરણ ન આવતું હોવાનું ગ્રામજનોએ જણાવ્યું હતું. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsoli, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.